આણંદ શહેરમાં આજે કાળી ચૌદસ અને દિવાળી પર્વ નિમિત્તે ભક્તિભાવ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. વડતાલ સ્વામિનારાયણ મંદિર સંચાલિત રોકડિયા હનુમાનજી મંદિરમાં આજે ભવ્ય અન્નકૂટ શણગાર કરવામાં આવ્યો અને મારુતિ યજ્ઞ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં યજમાનો તથા ભક્તોએ પૂજા અર્ચના કરી શ્રદ્ધાભાવે હાજરી આપી હતી. કાળી ચૌદશ અને દિવાળી પર્વના પવિત્ર પ્રસંગે આણંદ શહેરના રોકડિયા હનુમાનજી મંદિરમાં આજે વહેલી સવારે ભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. સવારે આઠ વાગ્યાથી મારુતિ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્વાન શાસ્ત્રીઓ દ્વારા હવન પૂજા શરૂ કરવામાં આવી. યજમાનો દ્વારા શ્રદ્ધાપૂર્વક આહુતિઓ અર્પણ કરી ભગવાન મારુતિ દેવની આરાધના કરવામાં આવી. બપોરે બાર વાગે ભવ્ય અન્નકૂટનો શણગાર કરીને ભગવાનની આરતી ઉતારવામાં આવી. મંદિર પરિસરમાં જય જય હનુમાનના ગુંજારા સાથે દિવાળીની પવિત્ર ઉજવણી રંગે ચડી ગઈ હતી. સાંજે યજમાનો દ્વારા નાળિયેરની આહુતિ અર્પણ કરી હવનની પૂર્ણાહુતિ કરવામાં આવશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તજનો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને સૌએ ભક્તિભાવપૂર્વક ભગવાનને ધરાવેલ ખમણનો પ્રસાદ સ્વીકાર્યો. દિવસ દરમિયાન રોકડિયા હનુમાનજી મંદિરમાં ભક્તોનો તાંતો લાગેલો રહ્યો અને દિવાળી પર્વે આ ભક્તિસભર કાર્યક્રમમાં સૌએ મનની શાંતિ અને આનંદનો અનુભવ કર્યો. તો દિવાળીના આ પવિત્ર પર્વે રોકડિયા હનુમાનજી મંદિરમાં યોજાયેલ આ અન્નકૂટ અને મારુતિ યજ્ઞે ભક્તોમાં આનંદ અને આધ્યાત્મિક ઉર્જાનો સંદેશ ફેલાવ્યો છે.
કાળી ચૌદસ અને દિવાળીનો આજે અન્નકૂટ રાખવામાં આવ્યો છે, શું કહેશો આજે?
આજે કાળી ચૌદસનો દિવસ છે, તારીખ વીસ દસ બે હજાર પચીસ. આમ તો બે દિવસ કાળી દિવસ કાળી ચૌદસનો યોગ હતો, પણ આજે હનુમાનજીના વિશેષ પૂજનનો જે સંગવકાળ રૂપ ચતુર્દશીનું પૂજન છે એ આજે સોમવાર હોવાથી આજે કાળી ચૌદસનો ઉત્સવ સારા એ ભારત વર્ષના અનેક મંદિરોમાં ઉજવાઈ રહ્યો છે. આ નિમિત્તે મંદિરમાં સવારે સાડા ચાર વાગે મંગળા આરતી ઉતારવામાં આવી, સાડા સાત વાગે શણગાર આરતી ઉતારવામાં આવી, એની વચ્ચે ઠાકોરજીનો અભિષેક કરવામાં આવ્યો. કલાત્મક યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞની શરૂઆત સાડા આઠે કરવામાં આવી. સાંજે છ વાગે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ પધારી તથા સંતો સાથે આવી અને યજ્ઞની પૂર્ણાહુતિ કરશે, આશીર્વાદ વચન આપશે. બપોરે સાડા બાર વાગે અન્નકૂટ કહેતા છપ્પન ભોગ એની આરતી ઉતારવામાં મંદિરના મહંત પરમ પૂજ્ય સદગુરુવર્ય ભક્તવત્સલ સ્વામી તથા અન્ય સંતો પધારી આરતી ઉતારશે. રાત્રે સાડા અગિયાર વાગે શયન આરતી પણ મંદિરના મહંત દ્વારા કરવામાં આવશે. સવારથી સાંજ સુધી જેટલા ભક્તો અહીંયા આવશે બધાને મંદિરની પરંપરા મુજબ ખમણ તથા બુંદીનો પ્રસાદ દરેકને આપવામાં આવશે. આજે આ ચેનલના માધ્યમથી આજે જેટલા લોકો સાંભળે છે બધાને અમે આજે આમંત્રણ આપીએ છીએ કે આજે હનુમાનજીનો દિવસ છે અને હનુમાનજી ચિરંજીવી છે, આધિ વ્યાધિ ઉપાધિ કરી દૂર કરી અને દસ દરેક એના શરણે આવતા જીવોને સુખી કરનાર એવા દેવ છે. તો આજે કાળી ચૌદના દિવસે અહીંયા મંદિરમાં પધારી અને દાદાનો દર્શન કરી ધન્યતા અનુભવશો. જય શ્રી સ્વામિનારાયણ.